અરે તો કેમ છો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ઘણા ટાઈમ હું વિડીયો બનાવતો નહોતો, કારણ કે મારી વાઈફ ગઈ છે અગિયારસ કરવા અને હજી પણ તે ત્યાં જ છે અને આપણી ઘરે આવી ગયા છે આજે મહેમાન. તો મને એવું લાગ્યું કે આજે વિડીયો બનાવી નાખીએ અને મહેમાન કોણ છે અને ક્યાંથી આવ્યા છે હું તમને બધાને બતાવીશ. તો તમે બધા લોકો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ. તો જો તમે જોઈ શકો છો, જો મહેમાન આવ્યા છે તો જો મમ્મી આજે બનાવે છે રસોઈ, કારણ કે દરરોજ બનાવે આપણી બેન બનાવે, એટલે આજ મમ્મીનો વારો ચડી ગયો છે.
Why, Dada? Why?
This is business.
અને હવે તમને બતાવું કે આપણી ઘરે કોણ મહેમાન આવ્યો. જો તમે જોઈ શકો છો, જો આ ભાઈ આપણે આવ્યા છે, બહુ ગામ બહુ દૂરથી આવ્યા છે. ભાઈ ક્યાંથી આવ્યા તમે?
વડુલા વડુલા પોરબંદરથી.
પોરબંદરથી આ ભાઈ આવ્યા, બપોરના તડકા ધોમના આવ્યા છે, અઢી વાગે આવ્યા ફૂલ તડકામાં.
અઢી વાગે આવ્યા.
ને જો આ આપણે બધીથી નાની બેન છે. તમે જો બે જણાને જોઈ લો ને કેવા લાગે ને બે જણા કોમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો, ભૂલતા નહીં કોઈ. શું કેવું ભાઈ, તમારા તમારા હસબન્ડ આવ્યા છે બહુ તડકા ધોમના,
દાંત નથી કાઢવાનું કેવા.
એટલે જો આ બેન આપણા એને શરમાય કેમેરાની સામે, બહુ શરમાવાળા હે યાર. હું શરમાઈને પાછળથી ગાયરું દે ઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જો વાત જો માંથી પાછળથી કોમેન્ટ આવે કે એવી વાતો કરો માં તમે. તો બોલો, આ જો આપણા જીજાજી છે એ કહે કંઈક બે શબ્દો તો બધાય સાંભળજો.
સાપરમાં આવીને મને આજે બધાને મળીને બહુ ખુશ થયો છું. ખાસ કરીને દિવ્યાને મળીને બહુ ખુશ થયો છું. ઝાઝા ટાઈમ પછી મળ્યો છું.
તો ઘણા ટાઈમ પછી આ બે જણાનું મિલન થયું છે.
हाय हाय, इतना सुकून।
તમે જો જોઈ શકો છો. અને અત્યારે આપણી ઘરે આવી ગયા છે મહેમાન, તો તમને બધાય જો મેં બતાવી દીધું છે. અને જો આપણા મમ્મી અત્યારે જો રસોઈ બનાવે છે, આજે એનો વારો ચડી ગયો છે આજે, જો તમે જોઈ શકો છો. તો અત્યારે આપણા પપ્પા ગયા છે બહાર બધી વસ્તુ લેવા, તો હમણાં પપ્પા આવે ને એટલે પપ્પાને પણ હું તમને કહી કે આ બધા આવ્યા આપણી ઘરે મહેમાન, તો કેવું લાગ્યું અને કેવું ફીલ થયું છે, તો તમે બધા લોકો બના રહેજો આપણા બ્લોગ. તો પપ્પાએ ના પાડી દીધી છે વિડીયોમાં આવવાની. તો હવે અત્યારે હવે અમારે જમવાનું થઈ ગયું છે અને હું જાઉં છું નાહવા. તો આપણે નાઈને આપણે મળીએ પાછા. આપણે જમીને જવાનું છે આપણા મોટા જીજાજી છે એની ઘરે, તો હું તમને એ બધાને મળાવીશ, તો તમે બધા લોકો આપણા બ્લોગમાં બન્યા રહેજો. અમે લોકોએ જમી લીધું છે અને અમારે જવાનું છે હવે મોટા બનાવી છે ને એના ઘરે. તો આપણે બેન છે એ ગઈ છે વાસણ કરવા. જો આપણા જીજાજી જો મોબાઈલમાં મથાય છે, મમ્મીનો બિઝનેસ લઈને બેસી ગયા છે.
Why, Dada? Why? Why?
અને હમણાં વાસણ કરી લઈએ એટલે આપણે જાય હમણાં પાંચ દસ મિનિટની અંદર. તો બધા લોકો બનાવી રહેજો આપણા વ્લોગમાં.
A few moments later.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છે બેનની ઘરે. તો આ આપણા બેન છે, આપણી આનંદી છે. આ આપણે તમે જોયા હતા ઘેરે, એ બેન છે. આ બેન છે, આ બેનને તમે કોઈ દી જોયા નહીં હોય, પણ હું અત્યારે આવ્યો પહેલી વાર અહીંયા. જો આ છે, આ મિસિકા છે, આ વનરાજ છે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
આપણો એક તો હજી યુવરાજ તો હજી બહાર છે, એ ભાઈ વરરાજો બહાર છે. જો તમને બતાવું, જો જો તમે જો તો આ આપણા બનાવી છે, જોઈ લ્યો તમે. ઓ બનાવી. તો જો અત્યારે જો એ બધા બેઠા છે અને જો આપણા બધા સબસ્ક્રાઈબર છે બધા, જો કરી દો તો હાય. જો તમે જોઈ લ્યો.
कैसा लगा मेरा मजाक?
જો આ બે પપ્પા દીકરો બે જણા બાયધા છે, જોવું જોઈએ.
હે હે ઉપર હા, ઉપર શું કામ છે? કામ છે ભાઈ, મમ્મી કે
रुको जरा, सबर करो।
તો અમે લોકો આવી ગયા છીએ હવે બેનના ઘરેથી પાછા અમારા ઘરે. અને આજે આપણી જે નાની બેન છે ને એનું આજે બર્થડે છે, તમે જોવું જોઈએ. અને ત્યાંથી અમે આવી ગયા અને અત્યારે વાગી ગયા છે પોણા એક જેવું. અને કાલે મારે જવાનું છે દર્શનાને એના ઘરે લેવા, અગિયારસ કરવા અને એને લેવા.
अभी मजा आएगा ना भिड़ो।
કાલે પણ આપણો નવો બ્લોગ આવશે અને આજના બ્લોગને આપણે અહીંયા જ સમાપ્ત કરીએ આપણે. તો હવે મળીએ આપણે આવા નવા બ્લોગ.